સત્ય અને અહિંસાના પૂજારી એવા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે પાટણ શહેરના રેલવે ગરનાળા પાસે તેઓની પ્રતિમાની રાજકીય પાર્ટીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને સત સત નમન કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ત્યારે પાટણ શહેર ભાજપ દ્વારા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોર મહેશ્વરી, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિત કોર્પોરેટરો, આગેવાનો અને હોદ્દેદારો દ્વારા સૂતરની આંટી અને ફુલહાર દ્વારા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને શ્રદ્ધાસુમન આપી તેઓના નિર્વાણ દિનને લઈ ભાવાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોર મહેશ્વરીએ જણાવ્યું કે ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરનાર મહાત્મા ગાંધીના નિર્વાણ દિન એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા અને ભારતીય જનતા પાર્ટી ગાંધીજીના વિચારોને વરેલી પાર્ટી હોવાનું જણાવ્યું હતું.
લીડર, માહોસ, અહિંસાના પૂજારી, જેમને આ દેશે મહાત્માનું બિરુદ આપ્યું છે, એવા દેશના મહાત્મા ગાંધીજી, જેમના વિચારોને વરેલી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, જેમના રાહ પર ચાલતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, જે મહાત્મા ગાંધીજી આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવા માટે સતત સંઘર્ષ કર્યા છે, એવા મહાત્મા ગાંધીજીના આજે નિર્વાણ દિવસ નિમિત્તે આજે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નગરપાલિકા પ્રમુખ બેન હિરલબેન, સૌ નગરસેવકો, સૌ સંગઠનના કાર્યકર્તાઓ આજે અહીં એમને વંદન કરી અને માલ્યાર્પણનો કાર્યક્રમનું આયોજન કર્યું.